નમસ્કાર ખેડૂત મિત્રો, khedut khabar YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, જો ખેડૂતોને મળશે માહિતી તો ખેડૂતો કરશે પ્રગતિ, એ સૂત્ર સાથે આજે તારીખ એક ત્રણ બે હજાર ચોવીસને શુક્રવારે આપણે જોવાના છીએ જામનગર અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના આજના તમામ પાકોના તાજા બજાર ભાવ. એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલનું બટન દબાવી દો, જેથી કરીને અમારી ચેનલ પર આવતા દરરોજે દરરોજના તાજા સમાચાર જેવા કે હવામાન વિભાગની માહિતી, માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ અને ખેડૂતલક્ષી વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચતા રહે. તો ખેડૂત મિત્રો, સૌથી પહેલાં જોઈએ જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો જામનગરમાં આજે જીરું ઓગણત્રીસોથી ચાર હજાર નવસો પિસ્તાલીસ રૂપિયા, અજમો બાવીસો પચાસથી ચુમ્માલીસો પંદર રૂપિયા, ધાણા અગિયારસોથી સોળસો રૂપિયા, ધાણી સોળસોથી છવ્વીસો પંદર રૂપિયા, ડુંગળી પિચ્યાસીથી ચારસો રૂપિયા, એરંડા એક હજાર પંદરથી અગિયારસો અગિયાર રૂપિયા, તલ એકવીસોથી સિત્યાવીસો સિત્તેર રૂપિયા, રાયડો આઠસોથી નવસો ચોપન રૂપિયા, રાઈ એક હજાર પચાસથી બારસો પચાસ રૂપિયા, લસણ પંદરસો વીસથી ચોવીસો રૂપિયા, તુવેર પંદરસોથી ઓગણીસો સાઠ રૂપિયા, વાલ એક હજારથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, મગફળી ઝીણી છસો પચાસથી બારસો રૂપિયા, મગફળી જાડી છસોથી અગિયારસો નેવું રૂપિયા, કપાસ તેરસોથી સોળસો પચાસ રૂપિયા, જુવાર પાંચસોથી સાતસો પાંચ રૂપિયા, બાજરો ત્રણસો પચાસથી ચારસો પચીસ રૂપિયા, ઘઉં ચારસો પચીસથી પાંચસો પંચાવન રૂપિયા, અડદ સોળસોથી અઢારસો રૂપિયા. તો આ હતા જામનગર યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, હવે જોઈએ ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ગોંડલમાં આજે ડુંગળી સફેદ બસો છથી બસો છપ્પન રૂપિયા, બાજરો ત્રણસો એક્યાસીથી ત્રણસો એક્યાસી રૂપિયા, જુવાર આઠસો એકતાલીસથી આઠસો એકતાલીસ રૂપિયા, મગ અઢારસો એકાવનથી અઢારસો એક્યાસી રૂપિયા, ચણા એક હજારથી અગિયારસો એકાવન રૂપિયા, મગફળી જાડી સાતસો એકત્રીસથી તેરસો એકત્રીસ રૂપિયા, ધાણા નવા એક હજારથી બે હજાર એકાવન રૂપિયા, ધાણી નવી અગિયારસોથી પાંત્રીસો એકાવન રૂપિયા, ચણા સફેદ અગિયારસો અગિયારથી ત્રેવીસો એકાણું રૂપિયા, તલ ચોવીસો પચાસથી સિત્યાવીસો એકાવન રૂપિયા, અડદ નવસો એકાવનથી સત્તરસો એકવીસ રૂપિયા, તુવેર એક હજાર એકથી બે હજાર એક રૂપિયા, રાયડો આઠસો એકોતેરથી નવસો એકવીસ રૂપિયા, રાય એક હજાર એક્યાસીથી બારસો એક રૂપિયા, મેથી સાતસો છોતેરથી તેરસો એકાણું રૂપિયા, એરંડા એક હજાર એકતાલીસથી અગિયારસો એકાવન રૂપિયા, જીરું અડત્રીસો એકથી એકાવનસો એકાવન રૂપિયા, ધાણા એક હજારથી તેરસો એકાણું રૂપિયા, લસણ સૂકું એક હજારથી ત્રણ હજાર રૂપિયા, ડુંગળી લાલ એકોતેરથી ત્રણસો એકોતેર રૂપિયા, કપાસ બીટી અગિયારસો એકાવનથી સોળસો છપ્પન રૂપિયા, ઘઉં લોકવન ચારસો ચોપનથી છસો એક રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાહીઠથી સાતસો છેતાલીસ રૂપિયા, મગફળી ઝીણી આઠસો છવ્વીસથી તેરસો એક રૂપિયા, સિંગફાડિયા આઠસો એકથી સોળસો એક્યાસી રૂપિયા. તો આ હતા ગોંડલ યાર્ડના આજના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આભાર.